વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે મતદારોને ધમકી આપ્યા બાદ હવે સરકારી અધિકારીઓને પણ ધમકી આપતો વિડીયો વાયરલ થયો છે. વાઘોડિયા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ છેલ્લા કેટલાક દિવસોથી તેમના ભાષણને લઈને વિવાદોમાં છે. ગત સપ્તાહમાં વાઘોડિયા ખાતે એક જાહેર સભામાં તેમણે મતદારોને ઠેકાણે પાણી દેવાની ધમકી આપવાનો વિડીયો વાયરલ થયો હતો, જે બાબતે કોંગ્રેસ દ્વારા પણ ચૂંટણી પંચમાં ફરિયાદ કરાઈ છે. જે ફરિયાદના આધારે ચૂંટણી પંચ દ્વારા પણ મધુ શ્રીવાસ્તવને નોટિસ ફટકારી ખુલાસો માંગવામાં આવ્યો છે. જે બાદ પત્રકારો સાથે પણ ઉદ્ધતાઈભર્યું વર્તનને લઈને તેઓ વિવાદમાં આવ્યા હતા. આજે ફરી તેઓ તેમના ભાષણને લઈને વિવાદમાં આવ્યા છે. કોયલી ખાતેની જાહેર સભામાં તેમને હવે સરકારી અધિકારીઓને પણ ધમકી આપી હોવાનું જાણવા મળે છે. તેમના ભાષણમાં તેમણે જણાવ્યું હતું કે અધિકારીઓ કામ ન કરે તો મારી પાસે આવજો, અધિકારીઓ પાસે 14મું રતન વાપરીને પણ કામ કરાવીશું. હવે 14મું રતન એટલે શું તે તો મધુ શ્રીવાસ્તવ જ જાણે, પરંતુ આ નિવેદનના કારણે ફરી એક વખત તેઓ વિવાદમાં સપડાયા છે.
મારે તો આપ સૌને કોયલી વિસ્તારના, આજુબાજુ વિસ્તારના બધા સરપંચો, વિનંતી કરું છું આપ સૌને કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રંજનબેન ભટ્ટને જંગી બહુમતીથી જીતાડી લાવો છો એવી હું આપને વિનંતી કરવા આવ્યો છું. આપ સૌ મને જાણો છો, ના જાત ભેદભાવ વગર કોઈ બી મારી પાસે આવ્યો હશે, ચોક્કસ એના કામ કરવાના પ્રયાસ કર્યા છે. મેં મારી છઠ્ઠી ટર્મના દરમિયાનના અંદર વાઘોડિયા તાલુકાનો ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે અને નંદેસરી એરિયો ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે. બીજી ટર્મમાં હું તો એ કહેવા આવ્યો છું બધાને કે ફેક્ટરીનો માલિક યા કોઈ બિલ્ડર એવું કહી દે કે મધુ શ્રીવાસ્તવ કોઈના પાસે ચૂંટણી ફંડ લેવા આવ્યો હોય તો રાજકારણ ના છોડો, તમારા મા બાપમાં ચેલેન્જ છે. એક બી કહીને આવે ફેક્ટરીનો માલિક બી કોઈ બી. નિસ્વાર્થ લોકોના કામ કરવાના પ્રયાસ કર્યા છે મેં. મારા પાસે કેટલાય લોકો દુશ્મન બી આવ્યા છે તો બી એના મેં કામ કરવાના પ્રયાસ કર્યા, કામ કર્યા છે. એના આધારે વડોદરાની સીટ તો સંસદ સભ્ય જીતે છે, એમાં કોઈ બે શંકાનું સ્થાન નથી, પણ હિન્દુસ્તાનની ગાદી પર બી narendra modi બેસે છે એમાં કોઈ શંકાનો સ્થાન નથી. અને વિકાસ કર્યો છે, વિકાસ એટલો બધો કર્યો છે કે ભારતીય જનતા પાર્ટી જ્યારે gujarat પર આવીને ગુજરાતના પછી હિન્દુસ્તાન પર આવી, એક એક મોટા મોટા બ્રિજો બનાવ્યા છે. જે ગામમાં લાઇટો નથી એને ગામમાં 24 કલાકો લાઇટો આપી છે. ગુજરાતમાં તો આપી, પણ બીજા રાજ્યોમાં બી આપવાનું શરૂ કરી દીધું છે. ખરેખર જીવન જરૂરિયાત વસ્તુઓ ગામના અંદર સ્લેબવાળા રોડ નથી, સ્લેબ પાર્ટીની દેન છે. વિકાસ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે અને વિકાસના આધારે હું વિનંતી આપ સૌને કરવા આવ્યો છું કે જેવી રીતે વાઘોડિયા તાલુકાના અંદર નર્મદાનું પાણી ગામે ગામ આપવાનું મેં પીવાનું વચન આપેલું, એ વચન પૂર્ણ થવાની 90% તૈયારી થઈ ગઈ છે. જેમ વડોદરા તાલુકાના અંદર મહીસાગરનું પાણી લાવીને બધાના ઘેર ઘેર પીવડાવવાના એવા 72 ગામની યોજના શરૂ થઈ ગઈ છે. ટૂંક સમયના અંદર મહીસાગરનું પાણી વડોદરા તાલુકાને મળશે. એ ભારતીય જનતા પાર્ટીની દેન છે. એ ભારતીય જનતા પાર્ટીએ વિકાસ કર્યો છે. એ વિકાસના આધારે હું આપને કહેવા આવ્યો છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આપ વોટ આપશો, અપાવશો એવી હું વિનંતી તમારા પાસે કરવા આવ્યો છું. ને અમારી ગ્રાન્ટો તો જ્યારે બી જોઈએ ત્યારે, આ ચૂંટણી પછી આવો, સરપંચશ્રીને વિનંતી છે, જે જે પંચાયતના સરપંચ હોય અને સરપંચના સાથે કાર્યકર્તા બી હોય તો ચોક્કસપણે આવો, નક્કર કામ લઈને આવો. નોટિફાઈડની ગ્રાન્ટ બી લાવીએ છીએ અમે, અમારી પોતાની ગ્રાન્ટ બી લાવીએ છીએ અને સાથે સાથે સંસદ સભ્યની બી ગ્રાન્ટ આપવાની અમે ખાતરી આપું છું આપ સૌને. વિકાસ અમારે કરવો છે અને વિકાસ કરતા આવ્યા છે, આપ સૌ જાણો છો. અને ગુજરાતની 26 26 સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. તો મારે એ જ કહેવા હું આવ્યો છું બધાને કાર્યકર્તાઓને, સરપંચશ્રીઓને કે અમારી સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજ્યમાં બી છે અને હિન્દુસ્તાનની ગાદી પર બી ભારતીય જનતા પાર્ટીની સરકાર રહેવાની છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. તો મારે એટલું જ કહેવાનું છે આપ સૌને કે જ્યારે બી કંઈક જરૂર પડે વિકાસની, અને વિકાસના સાથે સાથે કોઈ બી અધિકારી હોય, કોઈ બી હોય, એને સાચું કામ ના કરતા હોય તો મારી પાસે આવજો, ચોક્કસપણે એનું તમારું કામ કરવાના પ્રયાસ કરીશ. ને ન થાય તો 14મું રતન વાપરીશ. આ મધુ શ્રીવાસ્તવ તમને કહે છે. જીવનના અંદર મનુષ્ય અવતાર લીધો છે, કોઈ કોઈનાથી ડરતો નથી ભાઈ. જીવનમાં મનુષ્ય અવતાર લીધો છે તો કંઈક સારું કાર્ય કરીને જાઓ. જો છ છ છ છ વખત હું ચૂંટણી જીતતો હોય ધારાસભ્ય તરીકે તો લોકોના મનમાં બસ્યો હશે, નાત જાત ભેદભાવ વગર લોકોના કામ કરવાના પ્રયાસ કર્યા છે, એના આધારે છ છ વખત જીત્યો છું. તો મારે આપ સૌને કાર્યકર્તાઓને એ જ વિનંતી છે કે જ્યારે બી આવશો ત્યારે આપને પડખે છું. અડધી રાતે મારું મોબાઈલ કરીને જોજો તમે, કોઈ બી અડધી રાતે ઉચકું છું, અડધી રાતે જવાન કામ વિકાસના કરવાના વચનો આપું છું.
આજે તો કોયલી ગામના અંદર અને અશ્વિનભાઈના નેતૃત્વ હેઠળ આટલી મેદનીમાં તમે સૌ બધા આવ્યા છો. મેં આપ સૌનું, માતાઓ, બહેનોનું, ભાઈઓ, વડીલોનું ખૂબ ખૂબ આભાર પાઠવું છું અને સાથે સાથે આપને એટલું જ કહેવા આવ્યો છું કે 23 તારીખે સવારે 7થી લઈને સાંજના 5 કે 6 વાગ્યાનો સમય છે. એ સમયના દરમિયાનમાં વોટ તો આપશો જ તમે, પણ તમારા આજુબાજુના કાર્યકર્તાઓને બધાને ફોન કરીને, કાગળ કોઈ બહારગામ ગયો હતો એને કાગળ લખીને બોલાવીને ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનું કમલ ખીલાવજો અને કમલના સાથે આપણા સંસદ ઉમેદવાર રંજનબેન ભટ્ટને જીતાડીને નરેન્દ્ર મોદીના પાસે મોકલીશું. નરેન્દ્ર મોદીજી હિન્દુસ્તાનના ગાદીના પ્રધાનમંત્રી બનશે એ શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત.